ભાઈઓ, બહેનો, વડીલો, આગેવાનો આવ્યા છે એ બહુ ખુશીની બાબત છે. હું આપ સૌને આવકારું છું, તમારા બધાનો આભાર વ્યક્ત કરું છું. આજે જેમણે આમ આદમી પાર્ટી સાથે જોડાઈને આમ આદમી પાર્ટીની શક્તિ વધારવાનું કામ કર્યું છે એવા માનનીય ત્રણેય કોર્પોરેટરશ્રીઓ અને એમની આખી ટીમ, એમના સમર્થકો, જે કાંઈ કાર્યકર્તાઓ આવ્યા છે એ બધાયનું હું વિશાળ હૃદયથી આમ આદમી પાર્ટીમાં સ્વાગત કરું છું. હમણાં જ જેમણે માર્ગદર્શન આપ્યું એવા અમારા મોટા ભાઈ ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા, અમારા આ ઝોનના પ્રમુખ ભાઈ શ્રી પ્રકાશભાઈ દોંગા, વશરામભાઈ રાઠોડ, અમારા બાપુ સોઢા બાપુ, બધાય નામી અનામી મંચ ઉપર બેઠેલા સૌ આમ આદમી પાર્ટીના હજડબમ આગેવાનો, બધાયનો પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. મિત્રો, ગુજરાત જોડો કાર્યક્રમ શા માટે? આ આખા ગુજરાતની અંદર અલગ અલગ ગામડામાં, શહેરોમાં, તાલુકાઓમાં, જિલ્લાઓમાં અનેક મિટિંગો આ ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત થાય છે અને આ કાર્યક્રમની અંદર ખૂબ વિશાળ સંખ્યામાં દરેક જિલ્લામાં લોકો આવે છે, ધીરજ અને શાંતિથી આમ આદમી પાર્ટીની વાત સાંભળે છે. હજારો લોકો વિચારતા થયા છે કે કંઈક તો ખોટું થઈ રહ્યું છે અને કંઈક આમ આદમી પાર્ટીવાળા સાચું કરી શકે તેમ છે. આ વાત હજારો લોકો વિચારતા થયા છે અને એ વિચારતા કરનારું પરિબળ, લોકોને અંદરથી વિચારતા કરનારું પરિબળ એ અમારા વિસાવદરના ખેડૂતો છે. વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ આખી ભાજપની સરકારની સામે મજબૂત ટક્કર લીધી અને બધા જ આખી મોટી સત્તા આવી ગઈ હતી. તેમ છતાંય ખેડૂતો ડર્યા નહીં, ડગ્યા નહીં, ઝૂક્યા નહીં અને મારી જેવા એક સામાન્ય ગરીબ પરિવારના વ્યક્તિને ધારાસભ્ય બનાવ્યો એ વાતની નોંધ આખા ગુજરાતની અંદર લેવાય છે. દોસ્તો, વિસાવદરની પેટા ચૂંટણીમાં મુખ્યમંત્રી, ગૃહમંત્રી, પાણી મંત્રી, વન મંત્રી, રસ્તા મંત્રી, બસ મંત્રી, તમામ પ્રકારના મંત્રી, બુટલેગરો, સરકારી તંત્ર, ગુંડાઓ, માફિયાઓ, તોડબાજો, વ્યાજવટાવાળા, તમામ પ્રકારની તાકાતો લાગી ગઈ હતી ત્યાં ગામડામાં. અને એક જ પ્રચાર કરતા હતા કે આ ગોપાલ ઇટાલિયાને મત ન આપતા. પણ જનતાની તાકાત કેટલી મોટી છે જુઓ કે બે કેન્દ્રીય કેબિનેટ મંત્રી, રાજ્ય સરકારના દસ મંત્રી, પચાસ જેટલા ધારાસભ્યો, પંદર જેટલા સાંસદ સભ્યો, બસો બુટલેગરો, કેટલા બધા પોલીસવાળા, બધા જ લોકો મારા વિરુદ્ધમાં પ્રચાર કરતા હતા. એમ છતાંય જનતાની શક્તિના કારણે આજ હું તમારી સામે એક ધારાસભ્ય તરીકે ઊભો છું.
આ વાત મેં એટલા માટે કીધી કે જનતાની શક્તિનો અંદાજ જનતા પોતે જ ભૂલી ગઈ છે. હવે આપણે આપણી શક્તિ ભૂલી જઈએ, આપણને જ યાદ ન રહે કે આપણી અંદર કેટલી તાકાત ભરેલી છે, તો આપણા કરતા પણ નબળો માણસ હોય આપણને નુકસાન કરીને વયો જાય. અને એટલે હું આજે તમને તમારી શક્તિ યાદ કરાવવા માટે અહીંયા આવ્યો છું આ ગુજરાત જોડો કાર્યક્રમના માધ્યમથી. કેમ કે ગુજરાતને ભાજપ દ્વારા, કોંગ્રેસ દ્વારા અનેક રીતે તોડવાની કોશિશો થઈ. લોકોને અલગ અલગ જ્ઞાતિમાં તોડી નાખવામાં આવ્યા, અલગ અલગ પંથમાં તોડી નાખવામાં આવ્યા, ધર્મના નામે તોડી નાખવામાં આવ્યા, પેટા જ્ઞાતિ પ્રમાણે તોડી નાખ્યા. સમાજની અંદર અનેક પ્રકારના વિભાજનો કરી અને સમાજની ઉપર તાનાશાહી કરવાનું કામ આ ભાજપ કોંગ્રેસ પાર્ટી કરે છે. અને એટલે હવે જરૂર છે ગુજરાતને જોડવાની, જનતા પોતાની શક્તિ ઓળખે એની જરૂર છે. અને એટલા માટે વિસાવદરથી એક અવાજ નીકળ્યો છે, વિસાવદરથી એક નવી ક્રાંતિની શરૂઆત થઈ છે કે લોકો જાગે, પોતાની તાકાતને ઓળખે, આ ભાજપને ભગાડે, ગુજરાતને જોડે અને જનતાનું સાચું સ્વરાજ લઈ આવે એવી વાત આજે દોસ્તો કરવાની છે આપણે. મિત્રો, પ્રશ્નો ઉપર ચર્ચા કરવા બેસીએ, એટલા બધા પ્રશ્નો, એટલા બધા પ્રશ્નો કે કયા પ્રશ્ન પર ચર્ચા કરવી અને કયો પ્રશ્ન છોડી દેવો. હજારો પ્રશ્નો આપણા જિંદગીની અંદર છે, પણ સાંભળનારું કોણ? ઘરની બહાર પહેલો પગ મૂકો તો તૂટેલા રોડથી પ્રશ્ન શરૂ થાય, સહેજ આગળ જાઓ તો ગંદકીથી પ્રશ્ન શરૂ થાય, કોઈ સરકારી કચેરીમાં જાઓ, મામલતદાર ઓફિસમાં તો ધક્કા ખાવાથી પ્રશ્ન શરૂ થાય, ત્યાં ન જાઓ અને પોલીસ સ્ટેશનમાં જાઓ તો અપમાનિત થવાથી પ્રશ્ન શરૂ થાય, કોર્પોરેશનની વોર્ડ ઓફિસોમાં જાઓ તો ત્યાંથી પ્રશ્ન શરૂ થાય, શાળા તરફ જાઓ તો શાળામાં શિક્ષક નથી, કોમ્પ્યુટર નથી, સારા રૂમ નથી વગેરે પ્રશ્નોથી શરૂ થાય. દવાખાના તરફ જાઓ તો ડોક્ટર નથી, દવા નથી, મશીનો નથી, ત્યાંથી પ્રશ્ન શરૂ થાય. બસ સ્ટેન્ડોમાં જાઓ તો બસ નથી, ત્યાંથી પ્રશ્ન શરૂ થાય. ઘરની બહાર પહેલો પગ મૂકો અને ચારે તરફ પ્રશ્નો જ પ્રશ્નોથી સામાન્ય માણસનું જીવન ઘેરાયેલું છે દોસ્તો. પણ સાંભળનારું કોણ? તમારે તમારી પીડા, તમારે તમારો પ્રશ્ન, તમારે તમારી વેદના કોઈને કહેવી હોય તો સાંભળનારું કોણ? ગુજરાતમાં તમારો સ્થાનિક કોર્પોરેટર તમારી વાત સાંભળે નહીં, ધારાસભ્યો તો જોવાય મળે નહીં, સાંસદ સભ્યોના તો નામય લેવાય નહીં, સરકારના નામે સર્કસ ચાલે છે દોસ્તો. આમ જનતાની પીડા, આમ જનતાની વેદનાની વાત સાંભળનારું કોણ? અને એટલે આમ આદમી પાર્ટી સામાન્ય માણસની પીડાને અવાજ આપનારી પાર્ટી તરીકે ઉભરી આવી છે.
નેવીની મશાલ રેલી છે, હોમગાર્ડ દિવસ. ઠીક, અચ્છા, બહુ સરસ. લ્યો, થોડી વાર આપણે રાહ જોઈ લઈએ. રેડી કરીએ ચાલુ. તો મિત્રો, હજારો પ્રશ્નો છે, પણ સૌથી મોટો પ્રશ્ન એ છે કે સાંભળનારું કોણ? તમારી વાત સાંભળશે કોણ? વોર્ડ ઓફિસમાં બેઠેલા સાહેબો કે ગામની પંચાયતમાં બેઠેલા સાહેબો કે મામલતદાર ઓફિસમાં બેઠેલા સાહેબો કે પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો કે બેંકમાં બેઠેલા સાહેબો, કોઈ જનતાની વાત સાંભળવા તૈયાર નથી. કોઈને આપણી પીડા સાંભળવી નથી. હજારો લોકો આજ દુખી છે, પણ એની વાત સાંભળનારું કોઈ નથી ને, એટલા માટે આજે ગુજરાતને આમ આદમી પાર્ટીની જરૂર છે. દોસ્તો, એ મારી વિનંતી છે. આમ આદમી પાર્ટી જનતાની પાર્ટી છે, જનતામાંથી બનેલી પાર્ટી છે. સામાન્ય પરિવારના લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે અને સામાન્ય પરિવારના લોકો ભેગા મળી અને ગુજરાતના સામાન્ય આમ આદમીઓના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા, ઈસુદાનભાઈ ગઢવી, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપડા, અમારા યુવરાજસિંહ જાડેજા, આ તમામ આગેવાનો સાવ સામાન્ય પરિવારમાંથી આવે છે. સામાન્ય પરિવારમાંથી આવતા લોકોએ એક બીડું ઝડપ્યું છે કે ગુજરાતના છેવાડાના માણસનો અવાજ બનવું છે, છેવાડાના માણસના પ્રશ્નો માટે લડવું છે. એવી નેમ સાથે અમે બધાય લડીએ છીએ, આગળ વધીએ છીએ, સંઘર્ષ કરીએ છીએ. પણ ભાજપના પેટમાં તેલ રેડાય છે, ખોટી એફઆઈઆરો કરી કરી અને જેલમાં પૂરવાનું કામ કરે છે. એ જેલથી પણ ડર્યા વગર જે લોકો કામ કરે છે ને, એ આમ આદમી પાર્ટીના યુવાનોને તમારા આશીર્વાદની જરૂર છે. દોસ્તો, આજે ગુજરાતમાં બે પ્રકારના નેતાઓ છે. એક કે જેને જેલમાં ન જવું હોય એ ભાજપમાં જાય છે, અને જેને ભાજપમાં ન જવું હોય એ ભાજપની તાનાશાહીની જેલમાં જાય છે. દોસ્તો, અમે જેલથી નથી ડરતા, ખોટી એફઆઈઆર ખોટા કેસથી નથી ડરતા, કેમ કે અમારે સત્તા નથી જોતી, પણ સામાન્ય માણસનો અવાજ સાંભળવામાં આવે એ અમારી લાગણી છે. મિત્રો, હું પોતે પોલીસ કોન્સ્ટેબલ હતો, બે હજાર પંદર સુધી પોલીસ ખાતામાં હતો. મેં જોયું કે કેટલો અન્યાય, કેટલો અત્યાચાર, કેટલું શોષણ, ખાલી જનતાનું નહીં, પોલીસવાળાનું.
મેં વિચાર્યું કે રસ્તો બદલવો પડશે અને મેં રસ્તો બદલ્યો. હું રાજનીતિમાં આવ્યો, આમ આદમી પાર્ટીમાં જોડાણો, સંઘર્ષ કરતો ગયો, સંઘર્ષ કરતો ગયો, અનેક એફઆઈઆર થઈ, જેલમાં પૂર્યો, માર માર્યો, અમારી ગાડીઓ પર હુમલા થયા, પથ્થરમારો થયો, અમારી સભાઓમાં આવીને ડિસ્ટર્બ કરવાની કોશિશ કરી, સોશિયલ મીડિયા પર અમારી બદનામી કરી, બધું જ સહન કર્યું. શું કામ? કેમ કે મનમાં એક લક્ષ્ય છે કે આપણે ગુજરાતના છેવાડાના માણસ માટે કાંઈક સારું થાય એવું કામ કરવું છે. અને લક્ષ્ય હતું એટલે જેલે સહન કરી, ગાળો સહન કરી. પણ જનતા મહાન છે. જે માણસ જનતા માટે લડે છે એને જનતા નિરાશ નથી કરતી. આજે મને ધારાસભ્ય જનતાએ બનાવ્યો છે. દોસ્તો, હું કોન્સ્ટેબલ હતો અને આજે ધારાસભ્ય છું, પણ મારી લડાઈ આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓની લડાઈ ધારાસભ્ય બનવાની નથી. સમાજના છેવાડાના માણસને, આમ જનતાને એના અધિકાર મળે, હક મળે એ માટેની આ લડાઈ છે. તમે વિચારો કે અરવિંદ કેજરીવાલની સરકાર દિલ્હીની અંદર શાનદાર શિક્ષણ વ્યવસ્થા કરી, એક એક બાળકને ભણવા માટેની ઉત્તમ તક મળે એવી વ્યવસ્થા કેજરીવાલે દિલ્હીમાં કરી, ભગવંત માન સાહેબે આમ આદમી પાર્ટીની સરકારે પંજાબમાં કરી. ગુજરાતની હાલત જુઓ કે ગુજરાતના તમામ શહેરોમાં બાળકને ભણાવવા માટે થઈને લોકો લેણામાં ઉતરી જાય છે. જો છોકરાઓને સાયન્સ ભણાવવું હોય, એન્જિનિયરિંગ કરાવવું હોય કે બીજા ત્રીજા કોઈ સારા ઉચ્ચ કોર્સમાં એમબીએ બીબીએ કરાવવું હોય તો આજ મા બાપ લેણામાં ઉતરી જાય છે, લોનો લેવી પડે છે ભણવા માટે. વિચાર કરો કે દુનિયાના તમામ દેશોની અંદર જે તે દેશોની સરકાર પોતાના બાળકોને સારું ભણતર ભણાવે છે, પણ આપણા ભારત દેશનું દુર્ભાગ્ય જુઓ કે કેવી સરકાર અને કેવા નેતાઓ છે કે ભણતર જેવી બાબતોની પણ લોન લેવી પડે છે, લોન લઈને છોકરા ભણાવવા પડે છે. આ પરિસ્થિતિ ગુજરાતની અંદર થઈ છે. સરકાર આપણા છોકરાને ભણાવી તો નથી શકતી, પણ કમસે કમ ડ્રગ્સનું દૂષણ દૂર નથી કરી શકતી. તમે લોન લઈને છોકરા ભણાવો. આ ભાજપના પાપે ગુજરાતના એક એક વિસ્તારોની અંદર અત્યારે ખુલ્લેઆમ ડ્રગ્સને દારૂ વેચાય છે. અનેક પરિવારોના યુવાન વયના છોકરા છોકરીઓ છે એનું જીવન બરબાદ થઈ રહ્યું છે, એમનું ફ્યુચર બરબાદ થઈ રહ્યું છે, એમનું ભવિષ્ય બરબાદ થાય છે. સરકારના પેટનું પાણી નથી હલતું. હમણાં અમે બધાએ વિરોધ કર્યો ડ્રગ્સનો અને દારૂનો, તો હામો અમારો વિરોધ કર્યો. તમે બધા વિચારો કે ગુજરાતમાં ડ્રગ્સ વેચાય એ વ્યાજબી વાત છે કે ગેરવ્યાજબી વાત છે? કયો છે બધા મને? ડ્રગ્સ વેચાય એ સારું ગણાય કે ખરાબ ગણાય? દોસ્તો, સરકારની તાકાત તો એવી છે કે તમે કોરોના ટાઈમે મોઢા ઉપર માસ્ક પહેર્યા વગર નીકળો ને તોય પોલીસ પકડી લેતા. માસ્ક પહેર્યા વગરનો માણસ એ પકડાઈ જતો હોય તો ડ્રગ્સ વેચનારા નહીં.